બસ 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 ભાઈ બંધ બસ. હા, રાધે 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 કરો, રાધે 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 રાધે, તાલી પાડીને રાધે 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 રાધે.
થઈ ગયા છે આપણો.
જોયા
કરવાનું કોઈ
કીધું તો ખરું કે એસબીઆઈ નું બધું રેડી હોય તો કે પાન કાર્ડમાં જે રીતે નોમ હોય એ રીતે બેંકમાં જવું છે.
તારી બેંકનું નાખી દેવું ખાતું.
હેલો ગાઈસ, તો અત્યારે એક મારી બીજી ચેનલનું એડ્રેસ વેરિફિકેશન કરવા માટે બેસી ગયો છું, કેમ કે મોનિટાઇઝેશન થઈ પણ ગઈ છે અને એડસેન્સમાં નવ ડોલર આવી ગયા છે અને યુટ્યુબમાં સોળ કે સત્તર ડોલર આસપાસ આવી ગયા છે. તો હવે વેરીફાઈડ કરવાની છે ચેનલ. તો તમે જોઈ શકો છો અહીંયા માગે છે કે ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ અને પાન કાર્ડ, વોટર કાર્ડ, આ ચારમાંથી કોઈ બી એક ડોક્યુમેન્ટ તમે સબમિટ કરીને આગળ વધી શકો છો. તો અમારા જોડે હાલ પાન કાર્ડ છે મારા ભાઈનું, તો એનું અપલોડ કરીએ તો આમાં એમ કહે છે કે ફ્રન્ટ આઈડી અને બેક આઈડી. તો એમાં પાસપોર્ટના તમારે જે પાસપોર્ટ કે સોરી પાન કાર્ડના ફોટા તમારે રાખવા પડે આગળ અને પાછળના બંનેના પાડીને. તો એના માટે આપણે ચલો અજયના ફોટા તો લઈ લીધેલા છે પાન કાર્ડમાંથી, તો અહીંયા આપણે સબમિટ કરીએ આ ફ્રન્ટ અને અહીંયા બેક, એટલે બંને અમે ફોટા પાડીને રાખ્યા હતા. આમાં ચોખ્ખું લખે છે કે Aadhaar card are not accepted, એટલે આધાર કાર્ડ સ્વીકારવામાં આવશે નહીં. તો અમે આ બે ફોટા અપલોડ કરી દીધા છે. હવે નેક્સ્ટ ઉપર આપીને સબમિટ કરીશું.
જેનું છોકરું.
તો અહીંયા અમારી બધી ડિટેલ આવી ગઈ છે. હવે અમે સબમિટ કરીશું.
એ તો નહીં કો.
ઓકે ગાઈસ, તો તમે જોઈ શકો છો કે અહીંયા વેરિફિકેશન પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે અને નીચે લખેલું આવી ગયું છે thanks for submitting your information, we receive and receive it and get back to. થોડાક દિવસમાં ઓકે થઈ જશે અને મેલ પણ આવી જશે.
અને આના પછી જે અહીંયા આપણે પિન આવે છે ને ઘરે કોડ, એ નાખવાનો પણ આવી જશે એડ્રેસ વેરિફિકેશન માટે. તો મિત્રો, આવી રીતે અમે ઘણી બધી ચેનલ મોનિટાઈઝ કરેલી છે અને આ પણ અમારી ચેનલ થઈ ગઈ. અમારી ટોટલ ત્રણથી ચાર ચેનલો મોનિટાઇઝેશન છે. તો મિત્રો, ચલો કંઈ બાકી હોય તો જોઈ લઈએ. બાકી અહીંયા સુધી ચેનલ વેરિફિકેશન થઈ જાય અને ત્યાંથી આપણને અર્નિંગનું ઓપ્શન આવી જાય, એટલે આવી રીતે મેસેજ આવી જાય, મતલબ કે ચેનલ મોનિટાઇઝેશન થઈ જાય ને એના પછી તમે જોઈ શકો છો કે અંદર લખ્યું છે કે welcome to YouTube partner program, congratulation, you have accepted into the YouTube partner program, you can now monetize your channel and contact support. તો આ ચેનલ અમારી ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મોનેટાઇઝેશન થઈ ગઈ હતી. આ ચેનલનું નામ છે સિદ્ધનાથ સાઉન્ડ વિસનગર. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને અંદર કેવા કન્ટેન્ટ અમે નાખીએ છીએ, કેવા સોંગ નાખીએ છીએ એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, મોનેટાઇઝેશન થઈ ગયા પછી અમારી ટોટલ સોળ ડોલર આસપાસ જમા થઈ ગયેલા છે. લાઈફ ટાઈમ કરીને જોઈ લઈએ. હા, સોળ પોઈન્ટ અઠ્ઠાવન. આ અમારી સિસ્ટમ છે જેમાં અમે લાઈવ અને એડિટિંગ બધું કરીએ છીએ. ગુજ્જુ સ્ટાર સ્ટુડિયો એવું વોલપેપર આના માટે બનાવેલું છે અમે. હેલો ગાઈસ, અમારો ભવ્ય નહીં ધોઈને તૈયાર થઈ ગયો છે. મસ્ત કેવો લાગે છે, ચકચકાટ. બા, થોડો દૂર જજે બેટા, હજી દૂર જજે. વાહ, બસ બસ. તો મિત્રો, તમે ભવ્યને જોઈ શકો છો. નજીક આવી જાય બાબા, એટલે લાઇટમાં મસ્ત આવી જાય. બસ, કોઈક એક્શન કરી દે મસ્ત. વાંધો નહીં, જો હેડો રમવા જતા રહો. હું રમવાનું? અત્યારે ભવ્ય જમવા આવી ગયો છે. અમે પણ સાથે સાથે જમવા બેસી ગયા છીએ. તો હાલ તો અમે ખાલી નાસ્તા માટે પકોડી ખાઈશું પહેલાં તો, કેમ કે પકોડી લાવ્યો તો ભવ્ય, થોડી ઘણી ચાખી જોઈએ ટેસ્ટ કેવો છે. ગામમાંથી જ લાવીએ છીએ. બહુ મસ્ત પકોડી લાગે છે, કેમ કે અમારા મિત્રની જ છે, એ બનાવે છે જાતે, એટલે બહુ મસ્ત સારી બનાવે છે, એટલે અમે ત્યાંથી ટેસ્ટ કરવા માટે લેતા.
હું કેનું ઘરમાં કેનુડી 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 એ અલી એ ઉતરી આમ તો જો, આમ તો કેવું લાગે.
લગાવાનું હવે કુમા કીધું નો.
લગાય લગાય, આ બાજુ ફરીને લગાવવાનું તું.
ઓમ ઓમ મોઢું દેખાય એવું. ઓમાય લે.
લગાય લગાય, હવે લગાય.
પેલા લગાય, સંજુલા નહીં લગાયો. મોઢું દેખાય એવું. આ
લગાવો, લાવ હું તમને લગાવું.
તારો ફોટો છે ભુવાજી ભરત. થઈ જશે, કરી દેવાના થઈ જશે. કોણ મારા હારે તડકે આ તો જબ.
બોલ.
આટલો બધો થઈ ગયો.
કેટલું કેટલું ખવાય? કલું, આ બાજુ છે. સ્માઈલ, સ્માઈલ આપ પેલા, પછી બાદ ડુપ્લિકેટ સ્માઈલ આવી છે.
બે બોલો ના.
બોલ, કાલ તું આવી જાય આ વિડીયોમાં. બવાઈ રમાડજે નેચે બેન.
યો પર થઈ.
રૂમાલ વ્હાઈટ વ્હાઈટ નહીં બાપુ.
અરે લે.
જો જો
ઓહો.
વરસાદ હજી માટે ટફાન બહુ આગળ.
રાજુમાં મહેંગા ફરવાનું પૂછી કરી લે.
અરે આ વચમાં આવી ગયો.
આજે.
જો પેલા નવો ઈદો તો શું જોઈ છો કે જો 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 ટેન્કર હાથમાં આવ્યું, નેનું ટેન્કર હાથમાં આવ્યું.